તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા બધા મજામાં જ હોય. અને દિવાળીની બધાને હાર્દિક શુભકામના. તમારો દિવસ શુભ રહે આજનો. અને હાલો તો જઈએ હવે રખડવા. મિત્રો, જોઈ શકો રંગોળી પૂરી મસ્ત મજાની. અમૃતભાઈ રંગોળી પૂરી છે.
देख तो कैसे शर्मा रहा।
તો મિત્રો, આપણા પરમ મિત્ર કુકુભાઈ આવી ગયા, જોઈ શકો છો. બધાને હેપી દિવાળી મિત્રો. કુકુભાઈ તરફથી બધાને હેપી દિવાળી કીધી, હેપી દિવાળી કીધી.
कहाँ बैठा हूँ, किससे बात कर रहा हूँ, क्या बात कर रहा हूँ, समझ में नहीं। कंट्रोल।
મિત્રો, જઈએ ફટાકડા લેવા ગામમાં. હા તો મિત્રો, ફટાકડા લઈએ ગામમાંથી. હાલો તો હવે ફોડી જોઈ અને કેવો અવાજ આવે છે.
વીઆઈપી બોમ્બ જોઈ લો તમે.
देखना पड़ रहा है। अच्छा है मैं अंधा हूँ।
મિત્રો, અવાજ એટલે જોરદાર અવાજ આવે હો. જાય અવતાર વાળો.
અમૃતભાઈ ફોડે છે ને.
ફાટે છે. ઉડે તો અલગ બાવરે એમ ઘા.
ઉડે તો આ નકર બાવર એમ કે આ હતાવાળા બોલો હો.
મિત્રો, અત્યારે હું લાલભાઈ જાય છે ચરાડવા રખડવા. જોઈ શકો લાલાભાઈ આવી ગયા, હવે જાય ચરાડવા. અને જોઈ શકો અહીંયા ખજૂરભાઈ આવવાના છે. કેટલા કેટલા આવવાના કોમેન્ટ કરી દીજો. જો ગાળા ખોલવાનું ચાલુ છે. મિત્રો, ચરાડવાથી આપણે આવતા રહ્યા છીએ. હવે ચા પીવા રોકાણા, જોઈ શકો. હા તો ચા પી લઈ. તો મિત્રો, આપણે ચરાડવાથી આવતા રહ્યા છીએ અને અહીંયા આપણે ગાડીનું ટાયર પંચર થઈ ગયું હતું, તો ગાડીનું ટાયર પંચર કરવા આવ્યો, જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે આપણે આવતા રહીએ શંકર ભગવાને. તો ઘડી કાંઈ બેસું, હવે ટાયર પંચર થાય પછી લઈ આવી. તો જોઈ શકો અહીંયા આવી ગયા આપણે, ઘડીક બેસી પછી જાય. તો મિત્રો, આપણે ટાયર લઈ આવ્યા, પપ્પા ગાડીમાં ચડાવે છે. હાલો તો હવે આપણે જમી આવી. જમવામાં ગવાનું શાક ને રોટલી અને છાશ છે. હાલો તો જમી લઈએ. તો મિત્રો, મસ્ત મજાનું આપણે જમી બમીને આવતા રહીએ અને બેઠા શંકર ભગવાને આવી ગયા, જોઈ શકો. અને આ બે ચાવી હાટું બાજે. દઈ દે ચાવી, દઈ દે વિકા, દે ન દેવી, જા તાર થાય કરી લે. તો મિત્રો, આજનો વ્લોગ એમ હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી બીજા નવા વ્લોગમાં. અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એ કોમેન્ટ કરી દેજો કે તમે કયા કયા ગામથી મારા વીડિયો જોવો.